કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે તમે જે તમારી ખેતીની અંદર પેસ્ટિસાઇડનો ઉપયોગ કરો છો તો એ પેસ્ટિસાઇડનો જે ખર્ચો થાય છે તમને, એમાં કેમનો ઘટાડો કરવો જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટે અને તમને સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર મળે. અને ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરી લઈએ કે આ વિડીયો આપણે એ હેતુથી બનાવીએ છીએ કે ખેડૂતનો ખર્ચો ઘટે, એમને સારો એવો નફો મળે, એના માટે આ વિડીયો બનાવીએ છીએ. આ વિડીયોની અંદર આપણે કોઈ પણ બ્રાન્ડનું અથવા તો કંપનીનું પ્રમોશન કરતા નથી અથવા તો કોઈ પણ કંપનીને આપણે બીજી બ્રાન્ડ કરતાં નીચી બતાવતા નથી, જેથી જેની ખાસ નોંધ લેવી. આ વિડીયોનો હેતુ એ જ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, કારણ કે અત્યારના જમાનાની અંદર ખેતીનો ખર્ચો ઘણો વધી રહ્યો છે, જેથી કરીને ખેડૂતને ઘણો બધો ખર્ચો એમના પાકની અંદર કરવો પડે છે. તો ખેડૂત મિત્રો, આપણે એના વિશે જ વાત કરીશું. તો ખેડૂત મિત્રો, જો વિડીયો માહિતીપૂર્ણ લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આ વિડીયો તમારા મિત્રોને પણ પહોંચે અને તમારા મિત્રોને પણ આ માહિતી મળે અને એમને પણ એમના પાકની અંદર ફાયદો મળે અને એમની ખેતીની અંદર ફાયદો મળે. તો ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો જે પણ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે એ એક બ્રાન્ડ ઉપર જાય છે કે એમના મનની અંદર એક બ્રાન્ડ છપાઈ ગઈ છે, જે બ્રાન્ડ તમને એકંદરે મોંઘી પડે છે, જેથી કરીને તમારો જે તમે એની ખરીદી કરો તો એનો રેટ પણ હાઈ હોવાથી તમારો ખેતીનો ખર્ચો પણ ઘટી જશે. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં એ જ વિશે વાત કરીશું કે તમે કોઈ બ્રાન્ડ અથવા તો કોઈ નામ ઉપર ના જાઓ અને એની અંદર જે બ્રાન્ડની અંદર અથવા જે પ્રોડક્ટ છે એની અંદર જે ટેકનિકલ રહેલું છે એ ટેકનિકલ પર જાઓ, જેથી કરીને તમને એ પણ માહિતી મળે કે એ ટેકનિકલનો ઉપયોગ તમે કયા સ્ટેજમાં કરો, કે ટેકનિકલનો ઉપયોગ તમે કેમ કરો છો એના વિશે પણ માહિતી મળે અને તમારા પાકની અંદર કઈ એવી સમસ્યા છે જેને આ ટેકનિકલ દૂર કરશે તો એની વિશે પણ માહિતી મળશે. તો તમે ખેડૂત મિત્રો, તમે ટેકનિકલ પર જવાથી તમને ઘણો બધો ફાયદો થશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે તમે પેસ્ટિસાઇડની ખરીદી કરો છો અને એ કેમ તમને મોંઘી પડે છે અને બ્રાન્ડ પ્રોડક્ટ કેમ તમને મોંઘી પડે છે અને એના અલાવા પણ તમે કઈ રીતે બીજો એવો રસ્તો કાઢી શકો છો જેથી કરીને તમને સેમ રિઝલ્ટ મળે એ પણ ઓછા ખર્ચે. તો આપણે ખેડૂત મિત્રો, એક દાખલા તરીકે આપણે એક દાખલો જોઈને જ આપણે આ વિડીયોમાં તમને બતાવીએ. તો ખેડૂત મિત્રો, આ જે તમને પ્રોડક્ટ બતાવીએ છીએ એ પ્રોડક્ટ તમે જાણતા હશો કે કવચ. કવચ એક બ્રાન્ડ વસ્તુ છે. તો કવચની અંદર કયું ટેકનિકલ છે એ તમને નહીં ખબર હોય. તો કવચની અંદર તમને જે ટેકનિકલ મળે છે એ તમે ધ્યાનથી જોશો તો ક્લોરોથાનોલિલ પંચોતેર ટકા ડબલ્યુપી, આ ટેકનિકલ તમને જોવા મળશે કવચની અંદર. પણ ખેડૂત મિત્રો, તમે ખાલી કવચના નામે જ તમે એનો ઉપયોગ કરો છો કે ભાઈ સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર મારા પાકની અંદર કવચ મારીશ તો મને સારો ફાયદો થશે, પણ એકચ્યુઅલી આ જે કવચ છે એની અંદર ટેકનિકલ શું છે એ તમને નહીં ખબર હોય, અને કવચ તમે બ્રાન્ડ પ્રોડક્ટ હોવાથી એનો રેટ પણ હાઈ હાઈ હશે. તો ખેડૂત મિત્રો, આપણે કયો એવો રસ્તો શોધીએ જેથી કરીને તમારો જે આ જે પેસ્ટિસાઇડનો ખર્ચો છે એ પણ ઘટે, તમારો જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટે અને તમને સેમ આજે આપણે કવચ બતાવ્યું એવું સેમ ટેકનિકલ આપણે મળે અને સેમ એના જેવું રિઝલ્ટ મળે, એ પણ ઓછા ખર્ચ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એના વિશે જ વાત કરીશું. તો આપણે બીજો એક બતાવીએ પ્રોડક્ટ. તો એ પ્રોડક્ટ છે બીજી કંપનીની પ્રોડક્ટ છે એટલે સ્પેરો. તો સ્પેરોની અંદર પણ તમે જોઈ શકો છો કે સેમ ટેકનિકલ તમને જોવા મળશે. તો ક્લોરોથાનોલિન પંચોતેર ટકા ડબલ્યુપી, આ સેમ ટેકનિકલ આ પ્રોડક્ટમાં પણ છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ મેન, તો કવચ છે એ બ્રાન્ડ પ્રોડક્ટ છે, એ બધા જ ખેડૂતના મનમાં અને બધા જ ખેડૂત જાણતા હશે આના વિશે. તો આની અંદર પણ જે ટેકનિકલ રહેલું છે એ તમને બતાવી દીધું. કવચ એક બ્રાન્ડ પ્રોડક્ટ હોવાથી એનો જે રેટ છે એ હાઈ છે, જેથી કરીને તમારો જે ખેતીનો ખર્ચો છે એ વધી જશે. હવે આપણે જે આ પાછળથી જે સ્પેરો પ્રોડક્ટ બતાવી એની અંદર પણ કવચ જેમ કવચની જેમ સેમ ટેકનિકલ છે, એટલે કે ક્લોરોથાનોલિન પંચોતેર ટકા ડબલ્યુપી, એ પણ તમારા કવચની જેમ જ સો ટકા તમારા પાકની અંદર રિઝલ્ટ આપશે, કારણ કે સેમ ટેકનિકલ તમને એ પ્રોડક્ટમાં પણ જોવા મળે છે. હવે આપણે ધારી લઈએ કે કવચની સાપેક્ષે એનો રેટ છે એ થોડો ઓછો છે, તો પણ તમને રિઝલ્ટ તો સેમ જ મળશે. તો આ રીતે તમે બીજી પ્રોડક્ટની અંદર પણ જો ટેકનિકલ ઉપર જશો તો તમને જે તમારો પેસ્ટિસાઇડનો ખર્ચો છે એ તમારો ઓછો થશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટશે અને જો ખેતીનો ખર્ચો ઘટશે તો તમને સારો એવો નફો તમારા પાકની અંદર મળે. હવે ખેડૂત મિત્રો, તમે વિચારતા હશો કે આ બીજી પ્રોડક્ટ છે તો આ બીજી પ્રોડક્ટનું રિઝલ્ટ નહીં મળે, પણ ખેડૂત મિત્રો એવું નથી. જે પ્રોડક્ટ જે રીતે તમને કવચમાં રિઝલ્ટ મળશે એ રીતે તમને આ પ્રોડક્ટમાં પણ રિઝલ્ટ મળશે, કારણ કે ટેકનિકલ સેમ છે. તો જે કવચમાં તમને રિઝલ્ટ તમારા પાકની અંદર મળશે એવું ટેકનિકલ સેમ હોવાથી આ સ્પેરોની અંદર પણ તમને રિઝલ્ટ તો સેમ જ મળશે. પણ મેન મુદ્દો એ છે કે પેલી બ્રાન્ડ પ્રોડક્ટ છે અને આ જે પ્રોડક્ટ છે આ આપણા ઇન્ડિયાની પ્રોડક્ટ છે, તો આની અંદર તમને ઓછા ખર્ચે તમને સારું એવું રિઝલ્ટ મળશે. હવે આપણે બીજું ઉદાહરણ લઈએ. તો બીજા ઉદાહરણની અંદર તમને સાફની વિશે વાત કરીએ તો સાફ તો તમે જાણતા જ હશો અને ઘણા બધા ખેડૂત આનો ઉપયોગ કરતા જ હશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે આગળ જણાવ્યા પ્રમાણે હવે આપણે ટેકનિકલ પર જઈએ. તો ટેકનિકલની અંદર કાર્બેન્ડિઝમ પ્લસ મેન્કોઝેબ આ સાફની અંદર ટેકનિકલ છે. તો આ જે ટેકનિકલ છે એ બીજી પ્રોડક્ટમાં પણ તમને જોવા મળશે, પણ સાફ એક બ્રાન્ડ પ્રોડક્ટ હોવાથી એનો રેટ હાઈ હોવા હાઈ છે, એટલે તમારો ખેતીનો ખર્ચો ઓટોમેટિક વધી જશે. અને બીજી પ્રોડક્ટની અંદર પણ જો આ ટેકનિકલ રહેલું છે અને કદાચ એનો ભાવ સાફ કરતાં ઓછો હોવા હોય છે તો તમને ઇનડાયરેક્ટલી તમારો જે ખેતીનો ખર્ચો છે એ ઘટી જશે.
અને તમને સારો એવો ફાયદો પણ મળશે. કારણ કે સાફની અંદર જે ટેકનિકલ છે એવું બીજી પ્રોડક્ટમાં પણ સેમ ટેકનિકલ રહેવાનું જ છે, એટલે કે તમને જે રિઝલ્ટ છે એ સાફ જેવું જ બીજી પ્રોડક્ટમાં મળશે, પણ તમારો આની અંદર ખેતીનો ખર્ચો ઘટી જશે અને તમને સારો એવો નફો તમારા પાકની અંદર મળશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો બનાવવાનો આપણો હેતુ એ જ છે કે તમે પણ હવે ટેકનિકલ પર જાઓ, બ્રાન્ડ ઉપર ના જશો. કારણ કે બ્રાન્ડ ઉપર જશો તો તમને ટેકનિકલ વિશે નહીં ખબર પડે, ખાલી તમે બ્રાન્ડના લીધે જ તમે એને ઓળખતા હશો. પણ બ્રાન્ડ ટેકનિકલ ઉપર જવાથી બધા ફાયદા તમને જોવા મળશે કે તમારો જે ટેકનિકલ છે એ કયા સ્ટેજમાં તમારું વાપરવું, એ કઈ સમસ્યાઓ સામે તમારું રક્ષણ આપશે, જેથી કરીને તમને સારી એવી માહિતી પણ મળશે અને તમારા પાકની અંદર જે પણ ટેકનિકલની જરૂર છે એ ટેકનિકલ પર તમને મળી રહેશે. અને તમે જે તમારો રેટ છે એ પણ તમને રેટ તમને સામાન્ય મળી રહેશે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે. આ રીતે તમે જો ટેકનિકલ પર જશો તો તમને સારા એવા ફાયદા તમારા પાકની અંદર મળશે અને તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઘટી જશે, જેથી કરીને તમારો જે ફાયદો છે એ નફો છે એ સારો એવો મળશે. કારણ કે ખેતીનો ખર્ચો ઘટી જશે તો તમને સારો એવો નફો મળશે અને રિઝલ્ટ પણ તમને સેમ બ્રાન્ડ જેવું જ બીજી પ્રોડક્ટમાં મળી રહેશે. તો ખેડૂત મિત્રો, હવે તમે પણ જો બ્રાન્ડના નામે તમે કોઈ પણ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો બ્રાન્ડના નામ ઉપર ના જશો અને ટેકનિકલ પર જાઓ, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટે અને તમને સારો એવો નફો મળે. તો આપણો વિડીયો બનાવવાનો હેતુ મેન એ જ હતો કે તમારો અત્યારે જે ખેતીનો ખર્ચો વધી રહ્યો છે અત્યારે ખેતીનો, એ પણ ઘટે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળે. તો ખેડૂત મિત્રો, હું મારા ખુદના ખેતરની અંદર પણ આ જ વસ્તુ વાપરું, આ જ રીતે વાપરું છું કે ટેકનિકલ ઉપર જઉં છું અને જે પણ સસ્તું પ્રોડક્ટ પડે મને એનો જ યુઝ કરું છું અને મને સેમ રિઝલ્ટ પણ મળે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ રીતે ટેકનિકલ પર જાઓ, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટે અને તમને સારું એવું રિઝલ્ટ પણ મળે. તો ખેડૂત મિત્રો, તમે આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચે અને એમને પણ આ વિશે માહિતી મળે અને એમનો પણ ખેતીનો ખર્ચો ઘટે. કારણ કે અત્યારે જે ખેતીનો ખર્ચો થઈ રહ્યો છે એ પ્રમાણે ખેડૂતને નફો મળતો નથી. ઉપરાંત આ જે વાતાવરણીય જે પ્રોબ્લેમ આવે છે એના લીધે જે પાકને નુકસાન પહોંચે છે એનાથી ખર્ચો તો વધે છે, પણ જે નુકસાન પહોંચે છે એનાથી એમને નફો મળતો નથી અને ઉપરથી એમને ખોટ નુકસાન જાય છે. તો ખેડૂત મિત્રો, આ રીતે જો તમે તમારા પાકની અંદર પેસ્ટિસાઇડનો ઉપયોગ કરશો તો તમને સો ટકા ખેતીમાં ખર્ચો ઘટશે અને તમને સારો એવો નફો મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ કોઈ પણ જાતની જંતુનાશક છે, ફૂગનાશક છે, વિકાસ માટેની દવા છે, નીંદણનાશક છે, અથવા તો કોઈ પણ જાતના ઓર્ગેનિક ખાતર છે અથવા તો રાસાયણિક ખાતર છે અને હાઇબ્રિડ બિયારણની હાઇબ્રિડ બિયારણ છે, જો એની ખરીદી કરવી હોય એ પણ બજાર કરતાં સારા ભાવે, તો તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાં તમને બજાર કરતાં ઓછા ભાવે સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળી રહે છે, જેથી કરીને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ મળે.
તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો અને તમારો ખેતીનો ખર્ચો ઘટાડો, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે ખેડૂતનો ફાયદો. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, એ જે તમારા ફાયદા માટે જ છે. અને ખેડૂત મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો. અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયો તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ માહિતી મળે અને એમને પણ એમનો ખેતીનો ખર્ચો ઘટે અને એમને પણ સારો નફો મળે. ધન્યવાદ.